તમારા વીડિયો ઉતારી
આ જો ઓરિજિનલ ભાંગ લેતો આવ્યો છું ભાઈ, બહુ મસ્ત ભાંગ છે. આમ તમે પી જોવો એકવાર. પીળિયું હાડિયું તો એના લગભગ પાંચ છ છે એક કલરની. જય સોનલમાં, જય મોગલમાં, બધા ડાયરન જાદાથી રામ રામ. કેમ છો બધા મજામાં? આશા રાખું છું કે આપ સ્વસ્થ મસ્ત. Please don't disturb me. આશા રાખું છું કે આપ સ્વસ્થ મસ્ત તંદુરસ્ત અને વ્યસ્ત છો. Welcome. Hey you, don't disturb me, okay? આશા રાખું છું કે આપ સ્વસ્થ મસ્ત તંદુરસ્ત અને વ્યસ્ત છો. Welcome back to our new video, our new blog. મસ્ત મજાની હવાર થઈ ગઈ છે. યુગરાજભાઈ કૌર આવે છે એક ધારા.
તાર પપ્પા જો ધીમે દઈને નીકળી ગયા અને ભોળાનાથના મંદિરે.
ઓહો, પપ્પા હટકી ગયા હતા યુગરાજને મૂકીને અને આવી ગયા છે ભોળાનાથના મંદિરેથી. પપ્પા જય માતાજી.
જય માતાજી, મહાદેવ હર. અમે ભોળાનાથની આરતી કરી અને ત્યાં બધાએ પ્રસાદને ચરણામૃત લીધા.
હા હા, બરોબર.
અને આજ શિવરાત્રિ છે, આ શિવની રાત્રિ કહેવાય, મહાશિવરાત્રિ.
પેલા તો શિવરાત્રીની બધાને ખૂબ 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 શુભકામનાઓ. ભવનાથના મેળામાં મારા મામા ગયા અને કાલ અહીંયા હતા મારા મામા. મને કે હાલ, મેં કીધું મારે ટાઈમ નથી, લગ્ન માથે આવી ગયા છે, એટલે પછી હું ન ગયો. અને
ચોકલેટ એટલી બધી નહીં, ઉધરા આવે છે ઉધરા.
પ્રસાદી એક જ છે તે બાકી બધી આ પ્રસાદી છે, કિસમિસના ભોળાનાથની પ્રસાદી છે, બધાએ પ્રસાદી લ્યો.
પપ્પા ધ્યાન રાખજો. વાહ વાહ વાહ, લાવો લઈ લઈ.
તમને બધી નહીં, હાથ લઈ લ્યો.
યુગભાઈ આ લ્યો મમ્મ, કિસમિસ લઈ લો, કિસમિસ. બસ. આ છે શિવરાત્રી, તો બધાને શિવરાત્રીની ખૂબ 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 શુભકામનાઓ. અને હિન્દુબા તમે ભૂલી જાવ છો બહુ.
હાલો, જય માતાજી, જય મોગલમાં, જય સોનલમાં, જય બાપા સીતારામ. આ પ્રસાદી મારા હાથમાં હતી, પછી જય ભોળિયાનાથ નવું મંદિર અને પેલા વેલા શિવરાજ, એટલે ત્યાં આરતી થઈ.
જય ભોળાનાથ. હા બરોબર છે.
એટલે આ ભાઈ કૌરવતા તાર પપ્પા સાનામાના જઈ ભાઈ આવ્યા અને ભોળાનાથને પગે લાગી આવ્યા.
પપ્પા એકલા એકલા જઈને રે. અને મામા આવ્યા હતા ને તો એ જે હમણાં પ્રયાગ ગયા હતા, તો પ્રયાગથી ગંગાજળ લઈ આવ્યા.
ત્રિવેણી સંગમ,
ગંગાજળ ત્રિવેણી સંગમનું લઈ આવ્યા ને.
ત્રિવેણી સંગમનું ગંગાજળ અમારા ભાઈના મામા છે ને, પુષ્પદાના મામા લઈ આવ્યા છે.
હમ
અને ગંગાજળનું એ ત્રિવેણી સંગમનું જળનું એટલું મહાત્મ કીધું છે કે જ્યાં ન જવાનું હોય તો તમે સ્નાન કરવા બેસો ને ત્યારે એમાં ખાલી એક ઢાંકણું નાખી દો ને એટલે એનું મોટું પુણ્ય જે આપણે મહાકુંભનું કહેવાય ને એ ત્રિવેણી સંગમનું સ્નાન બરાબર ગણાય એમ એનું કહેવાય.
હા હા હા. અને બીજા નંબરમાં આજે છેલ્લો દિવસ છે પપ્પા કુંભના મેળાનો, એટલે અમે બધાએ સ્નાન કર્યું એ પાણી અને ભાઈ અમને પ્રયાગરાજમાં ગયા હોય ને એવી અનુભૂતિ થઈ. કેમ પપ્પા?
એટલે એ અહીંથી ગયા હતા, પણ એમાં ટ્રાફિકની એક વાત કરી. બીજા નંબરમાં જે ગુજરાતમાં છે બધું દેવ દેવીઓ દેવસ્થાના સહિષ્ણુતા અને ભાઈચારાની ભાવનાને એવી એણે કીધું કે બીજે ક્યાંય મને જોવા હજી સુધી મળી નથી.
હમ હમ ખૂબ સરસ પપ્પા, આજના આશીર્વાદ આપી દો પેલા તો. અને હિન્દુબા તમે તો આશીર્વાદ આપી દો ભાઈ.
હા, આશીર્વાદ આપી દો. અને મારે એ ગંગાજળથી સ્નાન કરવું છે, હજી બાકી છે.
હજી સ્નાન કરવાનું મમ્મીને બાકી છે, વાહે રહી ગયા છે બધાયની.
હા હા, બધાએ કરી લીધું, મારે ને યુગને ભાઈને અમારે બાકી છે.
અને ભાઈ તો હું બેઠો બેઠો બધું જોવે છે.
જય માતાજી.
જય માતાજી. હવે બધું જોવાનું જ છે પાંચ દિવસ.
જોવાનું છે ને કરવાનું છે મારા ભાઈ.
હા, એટલે પણ આપણે છે ને ખૂબ ભાગ્યશાળી કહેવાય ભાઈ, આપણને ખૂબ કહેવાય કે આપણે કુંભ ઘરે બેઠા કુંભનું આપણને સ્નાન કરવા મળે છે.
અને પાછી શિવરાતના દિવસે આનાથી મોટો સંયોગ બીજો કયો હોઈ શકે? હવે આપણે જઈએ છીએ રહોડાની અપડેટ લેવા. આજ તો મિસિસ ચારણ છે ને એની હું વાત કરું, આજ શિવરાત્રી છે અને શિવરાત્રી રહી છે, એટલે કેવું લાગે છે, કેવું ભૂખ લાગી છે?
જય માતાજી, જય મોગલમાં, જય ભોળિયાનાથ.
જય મોગલમાન, જય ભોળિયાનાથ. અત્યારે શરબત જો પીવે છે, પછી છે ને આને તકલીફ થઈ જાય છે, બીપી લો થઈ જાય છે અને
લીંબુ પાણી લો થઈ જાય છે એટલે મને ફૂઈને બે ને થયું તો બે હાટો બનાવું.
બે ફૂઈ ભત્રી છે આટલું. તો અમારો શું વાંક?
પી લો પછી રોટલી. તમે હમણાં રોટલી ખાવો ને, મારે તો જફા કરવાનું
તો પણ કોણ કેસ રહેવાનું? સવારમાં એમ તો સેવડો લઈ આવ્યો, સેવડો ખાધો ને
નહીં રહેવું જોઈએ. વરહે એક વાર એકાદ વાર તો રહેવો જોઈએ, કાંઈ બીજું જ નથી રહેતા, કાંઈક રહેવું જોઈએ થોડું ઘણું એમ.
રે, પણ ખાતું રે યુગ કે એમ એવું નથી કેતો, આઘું રે એમ ખાતું રે.
ખાતું.
ભૂખા પેટે છે ને ભક્તિ ન કરાય. એટલે હું કાંઈ રહ્યો નથી, ખોટું હું જેવું છે એવું તમને કહું છું. પેલા રહેતો પણ હવે હું કાંઈ નથી રહ્યો. જો આ ખાંડ ખાય છે.
આમાં એવું છે કે લો બીપી જેવું થઈ જાય છે, એટલે જ છે આ તકલીફ.
બોલો, આ તો કોણ કેસ રહેવાનું?
હિરલ પરાણે રહે.
એમાં શું છે, એક શિવનો એક શ્લોક છે કે સ્તુતિ જે કાંઈ ગયો એ, એક બીલીપત્રમ એક પુષ્પમ એક લોટા જલ કી ધાર, આસન જમા કે બેઠ હે કૃપા સિંધુ કૈલાસ.
હમ હા હમ
આ ભોળોનાથ એવો છે કે કદાચ ખજાના કુબેરના ભીડ્યા હોય ને, પણ એની સપટી ભભૂતિ આવે ને તો ભભૂતિમાં સપટી ભભૂત મેં હે ખજાના કુબેર કા, કુબેરનો ખજાનામાં છે એવો ભોળાનાથનો દિવસ છે.
વાહ વાહ. હમ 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 ખજાના કુબેર કા, વાહ વાહ.
અને ચારણો તો એના ગણ છે, ચારણો છે ને એ શિવના ગણ છે.
હા
ગોવાળ તરીકે માં પાર્વતીજી નજીકમાં રહેતા ચારણો, કારણ કે કિન્નરો ચારણો છે ને હંમેશા દેવના ગાંધર્વની સભામાં બેસતા એવું મેં વાંચ જાણ્યું છે.
વાહ, ખૂબ સુંદર. અને ઉલ્લેખ પણ છે ભાઈ, જે પેલાના ગ્રંથો છે, પ્રાચીન ગ્રંથો, એમાં ચારણોનો ઉલ્લેખ પણ છે. એટલે દેવ જાતિ છે. તો ભાઈ અમારા નમારા અમારે શું વખાણ કરવા. અને
બડા હે તેરા દાયરા બડા દાતાર તું, કેવું માંગા જો ચાહા વરદાન દે દિયા.
વાહ વાહ,
ભોળાનાથ નો ખૂબ ભોળિયા છે, તમે એને રીઝવો ને તો ખૂબ રાજી થાય છે.
રાજી થાય ને તમને વરદાને આપી દે એવો ભોળોનાથ છે. તો નીચે લખી નાખો હર હર મહાદેવ. આ જો મિત્રો ભાંગ છે, થોડીક વધી છે, બધાએ પી લીધી, નકર આખો ગ્લાસ ભર્યો હતો. તો હવે થોડીક ઠપકારીએ, બીજું હું.
ભાઈ ઓછી પીવાય, હું બહુ ભાંગ ચડે પછી.
હમ હમ
ભાંગ બહુ ન પીવાય, થોડી પીવાય.
ભલે સડી જાતી,
ના ના, ભાંગ ચડે તો નકામું થઈ જાય ને, હેરાન થઈ જાય.
સડી ગયો ભાઈ થોડીક. તારે પીવી છે? લે ભાંગ પી, સડી નો જાય એનું ધ્યાન રાખજે.
ભાંગ છે ને એ ભોળાનાથને પ્રિય છે.
હમ હમ
અને ભાંગની અંદર અત્યારે છે ને એ બધા મરી મસાલા હોય તો એ આરોગ્યવર્ધક એ છે.
હમ હમ હા
અને એનું મહાત્મય જે આપણા બધા ઋષિ પરંપરા છે, ઋષિ મુનિઓએ જે બતાવ્યું છે ને કે ભોળાનાથને શિવરાત્રિથી ભાંગ ચડાવવી, એ ભાંગ ભોળાનાથને પ્રિય છે એટલે અને આરોગ્યપ્રદ છે એટલા માટે ભાંગને પીવામાં આવે, પણ એવું લિમિટમાં હોય સેવન વધારે
હમ હમ માપમાં સારું લાગે છે, આને પીવી છે. એ ગટી
એ લાલા, એ ધ્યાન રાખજે, એ નો બહુ પીવાય બેટા, તીખું હોય, કેટલી છે લાલા?
નો સડે મમ્મી. તીખી તીખી હોય ભલે, એમાં છે ને લવિંગ છે, તજ છે, એવું બધું છે. પછી બીજું શું નાખ્યું હોય ખબર નહીં, પણ ભાંગ છે, ભાંગ. એ મમ્મી
એને બહુ ન પીવડાવાય, તારે બહુ ન પીવાય.
હા, શું કામ?
અરે કઈ ભાંગ બહુ ન પીવાય ને, શાખવાની જ હોય ખાલી.
અરે સડવા દ્યો તમ તમારે.
એ ઘણાને ભાંગ ચડે છે, ગીત નથી ગાતા.
મિત્રો ભોળાનાથના દર્શન કરી અને ઘરે આવી ગયો છું અને આ જો ઓરિજિનલ ભાંગ લેતો આવ્યો છું ભાઈ, બહુ મસ્ત ભાંગ છે. મમ્મી ભાંગ કોઈ છે મીઠી? આમ તમે પી જુઓ એકવાર.
મસ્ત છે. આ શેની બનતી છે?
હવે એ જેની હોય ને બહુ મસ્ત બની છે, તમે એકવાર ચાખી જુઓ. ઠંડી એટલી બધી છે અને બહુ અંદર નાખ્યું છે, હું એ જ નથી સમજાતું હે ને ભાઈ.
અરે વાહ, જ્યોતિભાઈ શાખો તો
લે આ ભાંગ બહુ મસ્ત છે.
બહુ જ મીઠી છે. શેની બને? આમાં ભાંગ ન નાખ્યું પણ બીજું કઈ બધી વસ્તુ નાખી છે, સ્વાદ વાળી એવી છે.
હા યુગભાઈ ને પેલા તું પી લે.
આ યુગભાઈ ને ભાંગ પીવાની ઉતાવળ છે, એક વાઇટકો લેતો.
વાટક્યો છે ને સાસનો ઘા કરી દે.
કેમ છે?
મસ્ત લસ્સી જેવી ભાંગ
આ
લસ્સી જેવી છે ને?
એકદમ.
જ્યોતિ યોગભાઈ લ્યો, બસ લ્યો બસ.
યુગરાજ ને દે વાટકામાં. મારા ઠાકર નાના ને નખરાળા હેઠા પડતા નહીં તમે. આજનો સુંદર સુવિચાર લઈ લઈ પપ્પા પાસેથી. પપ્પા આજનો સુંદર સુવિચાર આપી દ્યો.
આજનો સુંદર સુવિચાર છે કે મૌન એ માત્ર શસ્ત્ર નહીં પરંતુ લીડર માટે બ્રહ્માસ્ત્ર છે.
બરોબર? મૌન એ માત્ર શસ્ત્ર નહીં પરંતુ લીડર માટે બ્રહ્માસ્ત્ર છે. સુંદર સુવિચાર પપ્પા, વેરી ગુડ.
મહાભારતના શાંતિ પર્વમાં પિતામહ ભીષ્મને મૌનને બ્રહ્માસ્ત્ર સાથે સરખાવ્યું છે.
મહાભારત ઓલું નથી આવતું એમાં ભીષ્મ પિતામહ મૌન ને બ્રહ્માસ્ત્ર સાથે સરખાવ્યું છે, એમ કે મૌન રહેવું, બોલેથી બકવાસ નહીં, મને બહુ લાગે બીક, થોડું પણ ઠાવકું બોલાય તો ઠીક. યે ઇધર કામ કર રહે હે, ક્યા કર રહે હો?
હમે ક્યા કરના હે, હમ તો કામ હી કરતે રહેતે હે સુબહ શામ.
હવે જો કાલ તે લગન ગીત ગાયું બરોબર, તો ફટાણા કેવા ફાવે છે?
મને નથી આવડતા ફટાણા.
એ કઈ નહીં. અરે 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 બહુ કરી.
મને એમાં રસ જ નથી. લગ્ન ગીતે શીખા મેં, બાકી મને માતાજીના ગીત ગાવા બહુ ગમે.
હા
સરજુ
અચ્છા, માતાજીની ચરજ ગાવાની ગમે છે તો આપણે માતાજીની ચરજ ગૌરાવી લઈ.
એવું નથી હોય, હિન્દી ગીતે આવડે છે.
હા તો ચરજ ગાને માતાજીની,
હવે કાલ તો ગાયું, પછી બધા શું કહે સબસ્ક્રાઈબર બોર થઈ જાય, એટલો બધો કઈ હું કોયલ જેવો અવાજ નથી, આવડે એવું જેવું તેવું ગાઉં છું.
કાંઈ વાંધો નહીં, કોયલ જેવો અવાજ તો છે પણ વાંધો નહીં, તારે ન ગાવું હોય તો, કારણ કે અહીં અટાણે કામ કરે છે ને, જો કેવું કામ છે એનું.
કોયલ જેવો ક્યાં છે?
પીળિયું હાડિયું તો એને લગભગ પાંચ છ હોય છે એક કલરની.
પીળા કલર જ ભેગા થયા, શું કરવું હવે? એક તમે નવી લઈ દે, એક પીળા ને એક ગુલાબી, બે કલર જ છે મારી પાસે, જાજા નથી એટલે લઈ દ્યો એમ કઉ છું.
બહુ જાજી હાડિયું, બહુ જાજી. હું લઈ દઉં હજી નકરી હાડિયું હાડિયું ને હાડિયું.
બીજા કલરની હારી. એક સ્ત્રીને એક સ્ત્રીને એના કપડા અને એના શું કહેવાય ઓલું બહુ વાલું હોય એનું વજન ને કઈ કઈ ન એને પૂછવું જોઈએ એવું કંઈક મેં જોક્સ જોક્સ મેં એવો આવ્યો છે કે સ્ત્રીને ક્યારે એના વજન વિશે અને એના શું કહેવાય કઈ ઉંમર, હા એમ એને ઈ ક્યારેય નહીં પૂછવાનું, કેમ કે ઈ એને ગમતી વસ્તુ નથી.
તારું વજન કેટલું છે? ઉંમર ઉંમર નહીં પૂછવાની કે તું કેટલા વર્ષની છો. મને ખબર છે તું પચાસ વર્ષની છો. સારું, ન ગમે ત્યાં નહીં, પચાસ વર્ષની છો, મને ખબર છે. સારું મિત્રો, આજનો બ્લોગ અહીં સુધી જ રાખું છું, અહીંયા કરું છું એન્ડ. કેવો લાગ્યો નીચે કોમેન્ટ કરી દેજો, પસંદ આવ્યો તો એક લાઇક, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ. મળી છે જલ્દી નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.